જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા હોય છે, સાથે સાથે તમારા પ્રશ્નોનો જવાબ પણ હોય છે. તમારી કોઈ સમસ્યા હોય તો એનું સમાધાન પણ અમે આ પ્રોગ્રામમાં આપવાનો પ્રયત્ન કરીએ છીએ. કદાચ તમારી પાસે કોઈ એવી સ્થિતિ હોય તો તમે અમારા ફોન નંબર ઉપર તમારો સવાલ મોકલી શકો છો. તમે વાત કરશો એટલે હું તમને એનો જવાબ પણ આપીશ. પ્રશ્ન પણ પૂછી શકાય અને જો ટીવી માધ્યમમાં તમારે તમારા પ્રશ્નની ચર્ચા કરવી હોય તો તમે અમારો સંપર્ક કરી અને જણાવી શકો છો. તો એ માહિતી હું તમારી અહીંયા શેર કરીશ. તો ચાલો મિત્રો, શરૂ કરીશું પહેલાં આજનું પંચાંગ. પરંતુ આજે ગુરુવારનો દિવસ છે, પહેલાં માતા ભગવતીને વંદન કરીશું, ત્યારબાદ આપણે શરૂ કરીશું આજનું શું કહે છે પંચાંગ. ઓમ દુર્ગે સ્મૃતા હરસ ભીતમશેષ જંતો સ્વસ્થે સ્મિતા મતિમતીવ શુભાં દદાશી દારિદ્ર દુઃખ ભયહારણિકા તુ ધન્યા સર્વોપકાર કરણાય સદાર્થ ચિત્તા. માતાના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું પંચાંગ શું કહે છે. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, 20 સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે 1 FEBRUARY-2024 ગુરુવારનો દિવસ દક્ષિણ દિશાની યાત્રા માટે વર્જિત. દક્ષિણ દિશાની જો યાત્રા કરવી હોય મિત્રો, એ દિશા શૂળ કહેવાય, તો કેસર કે હળદરનું તિલક માથામાં લગાવી તમે યાત્રા પર જાઓ, અચૂક તમારું કાર્ય સફળ થશે અને તમે તમારા કાર્યમાં નિષ્ફળ નહીં થાઓ. તો ચાલો મિત્રો, હવે જોઈ લઈએ આપણે આજનું શું કહે છે પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, 20 સંવત 2550. પોષ વદ આજે છઠ્ઠી તિથિ છે, 14:04 સુધી, ત્યારબાદ સપ્તમી તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર આજે ચિત્રા રહેશે, જે 27:49 સુધી રહેશે અને ત્યારબાદ સ્વાતિ નક્ષત્રની શરૂઆત થશે. યોગ આજે ધૃતિ રહેશે, જે 12:28 સુધી છે, ત્યારબાદ શૂલ યોગની શરૂઆત થશે. અને આજની રાશિ જે છે કન્યા રહેશે 14:31 સુધી. જે જાતકો જન્મશે તેનું નામકરણ કન્યા રાશિ પર આપશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ તુલા રાશિ અક્ષર ઉપર રહેશે, એટલે ર અને ત અક્ષર ઉપર રહેશે. આજનું કરણ વિષ્ટિ રહેશે 27:08 સુધી, ત્યારબાદ બાલવકરણની શરૂઆત થશે. એટલે આજની રાશિ જે જાતકોની છે એ 14:31 એટલે બપોરના 2:31 સુધી જે જાતકો જન્મે એ બાળકોનું નામકરણ આપણે રાખવાનું છે કન્યા એટલે પઠણ અક્ષર ઉપર, અને ત્યારબાદ જે જાતકો જન્મશે અથવા બાળકો જન્મે એ લોકોનું નામકરણ રહેશે તુલા રાશિ એટલે ર ત અક્ષર ઉપર. બુધ આજે મકર રાશિમાં પ્રવેશ કરશે, એ વિશેષ એક આજે ગ્રહમંડળમાં ફેરફાર થશે. અત્યાર સુધી બુદ્ધ મહારાજ જે છે એ ધન રાશિ ઉપર હતા. આજે એ મકર રાશિમાં રાત્રિના 0:24, એટલે કે રાત્રે 2:12 વાગીને 24 મકર રાશિમાં પોતે પ્રવેશ કરવાના છે. મકર રાશિ એ બુદ્ધની પોતાની મિત્રની રાશિ છે, એટલે લગભગ એ મદદરૂપ થશે, સારો ફાયદો કરાવશે. બજારમાં ભાવ વધારો થશે, વસ્તુઓના ભાવમાં વધારો થશે અને એટલે અનેક રીતે પરિવર્તનો દેખાશે. થોડું ઉચાટ અને ટેન્શન થશે. બુદ્ધિજન્ય લોકો જે હશે કાનૂન અને કાયદાની અંદર પણ થોડા ફેરફારો દેખાશે. તો ચાલો દર્શક મિત્રો, આપણે જોઈએ આજનું rashifal શું કહે છે અને કેવો તમારો દિવસ જશે એની આપણે વાત કરીએ. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહો અને ગોચરોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો કેટલાક તમારા ધારેલા કાર્યો પૂર્ણ થાય એવી સંભાવના દેખાય છે, પરંતુ થોડાક પ્રમાણમાં નોકરી વગેરેમાં જરા ધ્યાન રાખવાની પણ જરૂર છે, કારણ કે નોકરી બાબતમાં થોડો પ્રોબ્લેમ ક્રિએટ થશે. સંતાન પ્રાપ્તિનો યોગ તો બરાબર દેખાઈ રહ્યો છે, પણ સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા તમારા મનમાં અવશ્ય વધે એવી સંભાવના દેખાય છે. એટલે કેરિયર વધે નહીં, ચિંતામાં વધારો ન થાય એની કાળજી લેવી પડશે. વિદ્યાર્થીઓ વર્ગ માટે ખૂબ જ સુંદર સારો સમય છે. તમે મનની ઈચ્છા પ્રમાણેનું કામ તમે કરી શકો એવી સંભાવના છે. નવું એડમિશન પણ તમને મળી શકે. વિદેશ યાત્રા વગેરેમાં જવું હોય તો એમાં પણ તમને રાહત મળે એવા સંકેતો છે. માતા અને પિતા વચ્ચેનું જે અંતર હતું એ અંતર તો દૂર થઈ જશે. પતિ પત્ની સાથેના સંબંધો પણ સારા રહેશે. પ્રેમ સંબંધોમાં વૃદ્ધિ થાય એવા યોગો દેખાય છે, પરંતુ તમારા પેટ સંબંધિત તકલીફોમાં પણ વધારો થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તો આ તમામ તકલીફો તમને ન પડે એના માટે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ ગંગ ગણપતય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બ વ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો દેખાય છે, પણ સવારથી જ તમે માનસિક ઉચાટ અને ટેન્શનમાં હો એવું બની શકે.
કોઈ કારણસર અકારણ તમને કોઈ ચિંતા આવી શકે છે. સંતાન સંબંધી ચિંતાઓમાં તો રાહત મળી રહી છે. નોકરી વગેરેમાં પણ પ્રમોશન મળે એવી સંભાવના પણ દેખાય છે. હા, કદાચ તમારે ટ્રાન્સફર વગેરેની સંભાવના બને છે અને એને લઈને તમે ચિંતાતુર હોઈ શકો. સ્વાસ્થ્ય બાબતની જ્યારે ચર્ચા કરતા હોઈએ તો સ્વાસ્થ્યમાં થોડી ગડબડી આવે એવા સંકેતો પણ દેખાય છે. એટલે શરીરમાં બીમારી ન વધે એની માટે ખાનપાનમાં ધ્યાન રાખવું. નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે. વિદેશ યાત્રા વગેરે માટે જો અરજી વગેરે કરી હશે તો એનો સારો ઉકેલ આવે એવી સંભાવના પણ દેખાય છે. કદાચ મિત્રો કોઈ કામમાં તમે ફસાઈ ગયા હોય, કોઈ કોર્ટ મેટર વગેરે હોય તો એમાં સમાધાનનો માર્ગ મળતો હોય તો આપણે અવશ્ય કરવો જોઈએ, કારણ કે જો તેમ કરવામાં તમે ચૂક કરશો તો નુકસાન થશે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, સાથે સાથે ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો ખર્ચનું પ્રમાણ આજે વધી રહ્યું છે. નાણાંનો અપવ્યય ન થાય એની કાળજી લેજો. ખાસ સ્વાસ્થ્ય બાબતમાં શરદી સળેખમ થવાની સંભાવના પણ વધી શકે છે. અને એક બીજી બાબત પણ બની શકે કે નોકરી વગેરેમાં પણ થોડું ચેન્જિંગ બતાવી રહ્યું છે. કદાચ તમે જે કામ કરતા હશો એમાં થોડું ચેન્જ થાય. હા, માનસિક ઉચાટ અને ટેન્શન સવારથી જ તમને બનેલું રહેશે. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના દેખાય છે. પરંતુ એક વાત બીજી ધ્યાનમાં રાખવા જેવી એ રહેશે કે કોઈ તમે વ્યાપારમાં જોડાવા માગો છો, કોઈની સાથે ભાગીદારી કરવા માગો છો, તો જરા એમાં સાવધાની જરૂર રાખજો. શું કરશો? તો આજે તમારે એક ઘીનો દીવો કરવો છે ઘરે, અને ત્યારબાદ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે, પરંતુ તમારા કુટુંબ અને પરિવાર વચ્ચે થોડા મતમતાંતર થવાની સંભાવના દેખાય છે. પરિવારના લોકો તમારાથી થોડા જુદા પડતા હોય એવું બની શકે. આવકની દ્રષ્ટિએ જોઈએ તો આવક તો તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ સંતાનને લઈને થોડી ચિંતા તમને વધી રહી છે. એના કેરિયરને લઈને પણ ચિંતા હોઈ શકે છે. આર્થિક રીતે દિવસ જોઈએ એટલો સારો નથી દેખાતો, માટે આર્થિક કોઈ બી આયોજન વગરનું કામ કરવાની જરૂર નથી. પતિ પત્નીનો સાથ સહકાર મિલશે, સંતાન પ્રાપ્તિનો યોગ થશે, સંતાનના કેરિયર વગેરેમાં તમને સફળતા મળે, વિદેશ યાત્રા વગેરેમાં પણ ફાયદો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને સાથે સાથે એક અપંગ વ્યક્તિને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે.
તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે સિંહ રાશિ. મટા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. વ્યાપારીઓ માટે વ્યાપારમાં ફાયદો થાય એવા સંકેતો છે, પણ નોકરી કરવા વાળાઓએ થોડું સહન કરવું પડે એવી સ્થિતિ દેખાય છે. કદાચ તમારું પ્રમોશન વગેરે બી રોકાઈ શકે છે, એટલે બહુ એમાં ઉચાટ કરવા જેવી બાબત નથી. પરંતુ ધંધાધારી વ્યક્તિઓ માટે સમય થોડો સારો દેખાઈ રહ્યો છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલો જો હશે તો એમાં તમને સફળતા મળશે, એટલે તમે વિદેશની ફાઇલો મૂકી શકો છો અને આગળ જઈ શકો છો. લગ્ન વગેરેની વાતો જે અટકી ગઈ હતી એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ દેખાય છે. પ્રેમ સંબંધોમાં થોડી નિષ્ફળતા મળે એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે? તો દિવસને વધારે સારો બનાવવો હોય, શુભ બનાવવો હોય તો તમારે આજે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠાણા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો કામકાજમાં તો સફળતા મળી રહી છે, નવા કામની પ્રાપ્તિ પણ થઈ રહી છે, સોર્સ ઓફ ઇન્કમ પણ વધી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમારા સાથીઓ અને અથવા મિત્રો જે બી તમારા ભાગીદારો હોય એનાથી થોડો દગો ફરેબ થતો હોય એવું લાગે છે. શનિ કેતુની સ્થિતિ પ્રમાણે તમને થોડો દગો થાય, ફરેબ થાય એવી સંભાવના પણ બની રહી છે, માટે એનાથી કાળજી લેવાની જરૂર છે. આંધળો વિશ્વાસ કરશો નહીં. કોઈ ખોટી જગ્યાએ સહી સિગ્નેચર વગેરે વાંચ્યા વગર કરવાની જરૂર નથી. હા, એક વાત બની શકે છે, કારણ કે કોઈ સરકારમાં કોઈ ગફલા કે કોઈ બીજી ગડબડ કરી હોય તો એનો સામનો પણ તમારે કરવો પડી શકે છે, માટે સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે તુલા રાશિ. ર અને ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા લોકોની મુલાકાત પણ તમને આજે થશે. કદાચ તમે યોજનાઓ બહુ પહેલાંથી બનાવી રહ્યા છો, એ યોજનાઓમાં પણ તમને થોડી નિષ્ફળતા મળશે. શેર બજાર કે બજારોનું જે કામ કરી રહ્યા છો એમાં પણ તમને નિષ્ફળતા મળે એવા સંકેતો દેખાય છે. ખાસ કરીને ધંધાદારી વ્યક્તિઓએ સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. સરકાર તરફથી પણ કોઈ તકલીફ આવે એવી સંભાવના પણ બને છે. પતિ પત્નીના સાથ સહકાર સારા રહેશે. સ્વાસ્થ્ય બાબતમાં જે ચિંતા હતી યથાવત રહેશે, એટલે કે એમાં સુધારો હજી દેખાતો નથી.
સંતાન પ્રાપ્તિનો યોગ પણ સારો છે. સંતાનના કેરિયર અંગેની ચિંતામાં રાહત મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે vrishchik rashi. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. તમારા માટે જે ગ્રહોની સ્થિતિ બની રહી છે એનાથી થોડું સ્વાસ્થ્ય સંબંધી ચિંતા આવી શકે છે. સ્વાસ્થ્યમાં થોડો સુધારો કરવાની જરૂર છે, એટલે એમાં થોડી તકલીફ પડે એવા સંકેતો દેખાય છે. સાથીઓનો સાથ સહકાર તો તમને મળી રહ્યો છે અને તમે પોતાની રીતે પોતાનું કામ કરવામાં સક્ષમ હોય એવું બની શકે છે. એક બાબત બીજી છે કે કદાચ તમારા સંતાન અંગેની જે ચિંતા તમારી હતી એ હજી બી યથાવત રહેશે. પતિ પત્ની વચ્ચે કોઈ અનુકૂળ ન હોય અથવા તો બંને વચ્ચેના સંબંધો ખરાબ હોય એવી સંભાવના પણ બની રહી છે. એક બીજી બાબત તમારે ધ્યાનમાં એ રાખવી પડશે કે કોઈ નવો બિઝનેસ કે નવો વ્યાપાર કરવો હોય તો જરા સાવધાન રહીને કરવાની ખાસ જરૂર છે. આજે સ્વાસ્થ્યમાં તમને થોડી ચિંતાવાળો વિષય અવશ્ય બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને ભગવાન શિવને જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે dhanu rashi. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાઈ રહ્યો છે, એના ઉપર તમારે કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. સાથીદાર અને મિત્રોનો જે સાથ સહકાર હતો એ તો તમને મળી રહ્યો છે. કુટુંબ અને પરિવારનો સાથ થોડો ઓછો મળતો હોય એવું લાગે છે. માટે આપણે કોઈ બી કામ કરતા હોય તો એને સાચવીને કામ કરવાની ખાસ જરૂર છે. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. પતિ પત્નીનો સંબંધ પણ સારો રહેશે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. એક બીજી બાબત ધ્યાનમાં રાખવાની રહેશે કે સ્વાસ્થ્ય સંબંધી થોડી તમારા પગમાં તકલીફ આવે એવી સંભાવના પણ વધી રહી છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ચણાની દાળનું દાન કોઈ બી બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જે નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો દેખાય છે. જો કદાચ તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યમાં થોડી ચિંતા થાય એવા સંકેતો દેખાય છે. તમારા સાથીદારોનો સાથ સહકારની વાત હોય તો એમાં પણ થોડો પ્રોબ્લેમ આવતો હોય એવું લાગે છે. નાણાકીય વ્યવહારોને નાણાકીય લેવડ દેવડથી દૂર રહેવાની જરૂર છે. જૂના અટવાયેલા નાણાં તમારા મળે એવી સંભાવના દેખાતી નથી, માટે કોઈની સાથે ખોટા કકળાટમાં ઉતરવાની પણ જરૂર નથી. હા, પોલીસ કેસ કે એવી સંભાવના બનતી હોય, પરંતુ એ કરવાથી આપણને પૈસા આપણા વધારે ગૂંચમાં જશે એવું દેખાય છે, માટે સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. સંતાન અંગેની ચિંતા થોડી વધી રહી છે, તમારા મનમાં ટેન્શન છે. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન અવશ્ય આવશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ ગ સ શ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ હોય છે. નાણાકીય લેવડ દેવડ અને વ્યવહારોથી જરા દૂર રહેવું. ઉતાવળે આંબા પાકતા નથી એ તેને ધ્યાન રાખવી. ખાસ કરીને જમીન મકાનના પ્રશ્નોનું તમારો સોલ્યુશન આવતું હશે. તમે કદાચ મકાન કે જમીન વેચવા કાઢી હોય તો એ વેચાતા થોડી વાર લાગે એવું દેખાય છે. સ્વાસ્થ્ય તમારું ગડબડ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્ય બાબતમાં બહુ ધ્યાન બેદરકારી રાખવા કરતાં ડૉક્ટરની સલાહ જલ્દી લેવી એ જરૂરી છે. મિત્રો, સંતાન સંબંધી જે ટેન્શન હતું એમાં રાહત મળી રહી છે, એટલે જોવા જઈએ તો સમય તમારો સારો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મીન રાશિ દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો દેખાય છે. આવક કરતાં જાવકમાં વધારો દેખાય છે, પરંતુ સામે આવકનો પણ વૃદ્ધિ સારી દેખાય છે. માતા અને પિતા વચ્ચે જે અંતર હતું એ અંતર દૂર થઈ જશે. પતિ પત્નીના સાથ સહકાર મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં એ વાતને ધ્યાન રાખજો, કારણ કે કોઈ નુકસાન પણ તમારું એ ઉતાવળને લઈને થઈ શકે છે. અને આજે બપોરે જ પછી તમારે કોઈ બી ઉપાય કરવો છે તો બપોર પછી કરવાનો છે, અને એના માટે તમારે ખાલી એક ગરીબને વસ્ત્રનું દાન આપવાનું છે. એ આપી તમે દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal, અને હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. ઘણા બધા પ્રશ્નો તો આવતા જ હોય છે અને આજે એક પ્રશ્ન આવેલો છે, બહુ સારો પ્રશ્ન છે. કોર્ટ કચેરી કેમ બની?
એ લોકોનું કોર્ટ મેટર ચાલી રહી છે અને મિલકત બાબતનો જ ઝઘડો છે, કોઈ પેલી ફોજદારી કે એવી કોઈ મેટર નથી. એટલે એ જે ઝઘડા ચાલી રહ્યા છે એટલે કોર્ટ મેટર બની રહી છે, તેની પાછળનું કારણ શું અને એનું નિવારણ શું? કારણ કે કોર્ટ મેટર જરૂરી છે કે જો કોર્ટ મેટર હોય તો એમાં તમારા ફેવરમાં રિઝલ્ટ આવે તો તમારા ફાયદાનું હોય. ઘણી વખત લોકો અત્યારનો સમય એવો થઈ ગયો છે કે ત્યાં કોઈ ન્યાય નથી. અન્યાય એટલે કળિયુગનું નામ લોકો આપે છે, પણ ખરેખર અન્યાય જ છે બધે. કોઈ ન્યાયથી અગર લડવા જાય તો એને કદાચ હું માનું છું કે બહુ ફાયદો નહીં થતો. લોકો ન્યાય મેળવવા માટે વર્ષોના વર્ષો વિતાવી દે છે. કોર્ટની એટલી લેન્ધી પ્રક્રિયા હોય છે કે માણસ થાકી જાય છે. જેની પાસે પૈસા ના હોય, તકલીફવાળો હોય, ગરીબ માણસ હોય, તો એવા માણસોને તો ખરેખર બહુ તકલીફ પડે છે. એટલે કહેવત જેવી થઈ ગઈ છે કે ભાઈ આ ન્યાય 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 અન્યાય શું છે? તો તમારા જન્માક્ષર પરથી શું ન્યાય અન્યાયનો ખ્યાલ આવી શકે ખરો? આજે આપણે એની ચર્ચા કરીશું કે કોઈ બી મેટર શા માટે બને, કોઈ અત્યાચાર કેમ થાય, શા માટે કોઈ ઉચાટ ઊભો કરે. તો સામાન્ય રીતે તમારી કુંડળીની અંદર જ્યારે છઠ્ઠો ભાવ મંગળથી ગ્રસ્ત હોય અને મંગળ મહારાજ જોતા હોય, ત્યાં ઘર ગમે તેનું હોય પણ મંગળની દ્રષ્ટિમાં હોય તો અચૂક એ તમને કોર્ટ કચેરીના ચક્કર મારવા પડે. હા, શાપિત દોષ બનતો હોય તો પણ ઘણી વખત આવી સ્થિતિ બનતી હોય છે. પરંતુ મેન વસ્તુ આપણે જોવાની છે કે જે છઠ્ઠો ભાવ છે તમારો દૂષિત થતો હોય અથવા છઠ્ઠા ભાવનો માલિક ક્યાંક દૂષિત થતો હોય, કે જેમ કે સૂર્ય સાથે આવી ગયો કે શનિની દ્રષ્ટિમાં આવી ગયો, આવી કોઈ સ્થિતિ તમારી બની જાય તો તમે એટલું સમજી લેજો કે કોર્ટ મેટર બનવાની જ છે. હા, હવે એ કોર્ટ મેટર ફોજદારી બી હોઈ શકે, એ કોર્ટ મેટર તમારી દીવાની પણ હોઈ શકે, કોર્ટ મેટર પૈસાની લેવડ દેવડની હોઈ શકે, બેન્કિંગનું હોય, કોઈ બી હોય. પ્રકાર ઉપર આપણે જતા નથી, પ્રકાર ઉપર ક્યારેક વાત કરીશું, પરંતુ કોર્ટ મેટર બને બને ને બને. હવે કોર્ટ મેટર જ્યારે બને છે તો મિત્રો સૌથી પહેલો અને સારો અને સરળ રસ્તો છે કે સમાધાન કરીને દૂર થઈ જાઓ. એ પછી ડિવોર્સની મેટર હોય કે કોઈ બી મેટર હોય. ઘણી વખત અમે જોઈએ છે કે છોકરીઓ હોય કે છોકરાઓ હોય, ડિવોર્સની ફાઇલ ચાલતી હોય. હવે ડિવોર્સની અંદર છોકરા એમ કહેતા હોય કે ભાઈ તમે છૂટા થાઓ, આ પૈસા લો. છોકરી કે ના, મારે નથી છૂટું થવાનું.
ઘણી વખત છોકરીઓ કહે કે મારે છૂટવું છે, પેલો કે મારે નહીં છોડવું. આવી બધી જે વિટંબણા છે એ આપણા સમાજની વિટંબણા છે. સામાજિક સ્તરથી તમારે ન્યાયપ્રિય થઈ અને એક નક્કી કરી લેવું કે ભાઈ આ બધું થયું, અમારા બેનું જીવન નહીં ચાલે, તો દેટ્સ બંને મળીને પ્રેમથી છૂટા પડી જવું. બોલવા ચાલવાનો બી સંબંધ રાખવો, એવું નહીં કે એને દુશ્મન ગણવો, એણે જે કર્યું ભૂલી જવાનું. આ એક ભાવના તમારી પાસે નથી અને એ અત્યારના જ યુગમાં નથી. અમુક જિદ્દ છોડી દેવી. જ્યારે તમે અમુક જિદ્દ છોડો તો તમારું ઓટોમેટિકલી સમાધાન થાય. પહેલી વસ્તુ છે કે ઝઘડા કે સમાધાન થવાનું પાછળ, ઝઘડા કે આ ડિવોર્સ સુધી પહોંચવાનું કારણ શું? એકબીજાનો ઈગો હોય છે. તમારા ઈગોને ત્યાં હર્ટ કરવું, ઈગો છોડવો, પતિ હોય કે પત્ની હોય, બંનેએ પોતપોતાનો ઈગો છોડી બે જણાની મધ્યસ્થી કરી શાંતિથી તમે ઉકેલ લાવી શકો છો. હવે એક વસ્તુ છે, કોર્ટમાં જશો, ઝઘડા કરશો, પછી તમારે પેલો કોર્ટ તમને પેલો વર્ષાસન બાંધી દેશે, પછી તમે વર્ષાસન નહીં ભરો, પછી કોર્ટનો વોરંટ આવે, પછી પેલા, એટલે તમે એક પ્રકારે કોઈ વ્યક્તિને ત્રસ્ત કરો છો. તમારે આપવાનું નક્કી છે, આપી દો, વાત પૂરી કરો કે ભાઈ આટલી કેપેસિટી છે, આ પકડો, તમે ઊભા થાઓ. બે માણસ વચ્ચે બેસાડીને જે નક્કી કરે એ રીતે તમે પતાવી દો. પણ એવું નહીં, અહીં તો એમ કે ભાઈ હું તો નહીં હાલું, જો થાય એ કરી લે. કારણ કે કોર્ટની અંદર એટલું લેંગરિંગ છે, કોર્ટ મેટરની અંદર એટલું લેંગરિંગ છે કે તમારા સાહેબ એક વખત જજ સાહેબ હા ગેરહાજર હોય, એક વખત તમારો કોર્ટમાં વકીલ હા ગેરહાજર હોય, એક વાત સામેવાળાનો વકીલ ગેરહાજર હોય, એક વાત તમે ગેરહાજર હો, એક વાત બીજો પાર્ટી ગેરહાજર રહે. એનો મતલબ થયો કે 5 વખત તો તમે ગેરહાજર થયા. વર્ષમાં તમારી 10 મુદ્દત પડી, તો 10માં 5 મુદ્દત તો ગેર બદલાઈ ગઈ. પણ જ્યારે નવો જજ બદલાઈ જાય એટલે એ તમારી મેટર ફરી વાંચે, એટલે તમારી મેટર વંચાય નહીં, તમને ડિસિઝન મળે નહીં. એટલે તમારે જો સમાધાન જાતે થતું હોય તો બેસ્ટ છે, કરી લેવું જોઈએ. મનથી વિચારી લેવું જોઈએ કે ઓકે we will do, તો એ સારું રહેશે. તો આ કોર્ટ મેટરો બને છે, ફોજદારી કોર્ટ મેટર બની જાય, કોઈ આરોપ પ્રત્યારોપ આવી જાય, તો કુંડળીની અંદર શનિ મંગળનો દોષ હોય ત્યારે લગભગ આરોપ પ્રત્યારોપ ખોટા આવતા હોય છે અને એ રીતે ખોટી મેટરો બનતી હોય છે. કોઈ ખોટું કામ આપણાથી થઈ ગયું હોય તો પણ આ મેટરો બનતી હોય છે, એવું નથી કે નથી બનતી. કોઈ વખત આપણે ક્રોધમાં આવી જઈ કોઈની સાથે ખોટો વ્યવહાર કર્યો તો એનો પણ દંડ આપણને મળે છે. કોર્ટ એટલે ન્યાયાધીશ, ન્યાય એટલે કે ભગવાન શનિ. તો શનિ મહારાજ તમારા કરેલા કર્મોનું ફળ તો આપે જ છે.
હવે તમારી સાથે આવી કોઈ કોર્ટ મેટર ચાલતી હોય મિત્રો, તો તમારે શું કરવું? બહુ સરળ એક પ્રયોગ આપું છું તમને, જે હનુમાન બળવાનલ સ્તોત્ર છે. ભગવાન હનુમાન બળવાનલનો સ્તોત્ર લાવી સરસિયાના તેલનો દીવો કરવો, રાત્રિના ટાઈમે 11 પાઠ રોજ કરવા. બસ આ નાનકડો પ્રયોગ છે. આ તમે ચાલુ કરો અને તમે જુઓ કે 6 મહિનાની અંદર અથવા 8 મહિનાની અંદર તમારી મેટર સુલટાઈ જાય. મોટા પ્રયોગો છે, બગલામુખીનો પ્રયોગ છે. આ પ્રયોગ તમે કોઈ બ્રાહ્મણ જોડે પણ કરાવડાવી શકો છો. બગલામુખીનો મોટો પ્રયોગ છે. ઓર મોટી મેટર હોય કદાચ તો રાજ્ઞા કૃધેનનો એક પ્રયોગ છે. પ્રયોગો તો ઢગલાબંધ છે, પરંતુ મેન વસ્તુ છે આ બળવાનલનો પ્રયોગ તમે કરો તો કોર્ટમાંથી છૂટી જશો. કોઈ વ્યક્તિ જેલમાં કદાચ છે, ફસાઈ ગયો છે, નીકળતો નથી, તો કાંઈ નહીં, એક પોપટ મંગાવો અને એ પોપટને તમે પિંજરામાંથી એને છૂટો મુકાઈ દો તો થઈ જશે, તમારી કોર્ટ મેટર ઝીરો થઈ જાય. એ ધીમે ધીમે પતે, એકદમ તમે કહો કાલે પતી જાય, નહીં પતે, પણ મેટર પૂરી થાય થાય ને થાય. આવો કોઈ પ્રશ્ન હોય, કોઈ સવાલ હોય તો અચૂક તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. તમારા પ્રશ્નોનો પણ જવાબ મળશે અને એના માટે કંઈ બી તમને જરૂર હોય તેની મદદ પણ અહીંથી મળશે. અમારો ફોન નંબર નીચે આપેલો છે, તમે ચેક કરી શકો છો અને કોન્ટેક્ટ પણ કરી શકો છો. આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી ઇજાજત. નમસ્કાર.